રાજ્યમાં છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદે માજા મૂકી છે. ગુજરાતના અનેક વિસ્તારો છે કે જ્યાં કરા સાથે વરસાદ તો ક્યાંક ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. ગઈકાલથી જ અમદાવાદ સહિતના વિસ્તારોમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. રાત્રિના સમયે પણ ધોધમાર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો હતો. ત્યારે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સોમવારે ગાજવીજ અને તોફાની પવન સાથે વરસાદ ખાબક્યો હતો. અચાનક આવેલા વરસાદને કારણે રાજ્યમાં 14 જેટલા લોકોના મોત નીપજ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. આજે વેધર એનાલિસિસની વાત કરીએ તો આગામી 3 દિવસ રાજ્યમાં 75%થી વધુ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે. આ દરમિયાન પ્રતિ કલાકે 50થી 80 કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે. 4 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. તેમજ 15 જિલ્લામાં કરા સાથે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તોફાની વરસાદને લઈને ગુજરાત રાજ્યમાં યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. લગભગ સાર્વત્રિક વરસાદની સ્થિતિમાં આગામી 5 દિવસમાં મહત્તમ તાપમાન 3થી 5 ડિગ્રી ઘટી શકે તેવું છે. આ દરમિયાન આકરી ગરમીથી રાહત મળી શકે છે. ભર ઉનાળે ચોમાસા જેવી પરિસ્થિતિ સર્જાતા સરકાર અને વહીવટી તંત્ર માટે વરસાદનો આ રાઉન્ડ ચોમાસા પૂર્વે મોકડ્રીલ જેવી સ્થિતિ સર્જી શકે છે. આ વીજળી પડતા 3 લોકોના મોત થયા છે. અમદાવાદમાં રિક્ષા પર હોર્ડિંગ પડતા એકનું મોત અને અરવલ્લીમાં વીજળી પડતા 2ના મોત થયા હોવાના સમાચાર સવારે મળ્યા હતા. આગામી 3 દિવસ રાજ્યમાં કેવું રહેશે વાતાવરણ તેની વાત કરીએ તો પહેલા હવામાન નિષ્ણાંત paresh goswami સાથે અમારી જે એક્સક્લુઝિવ વાતચીત થઈ છે Newz Room સાથે, paresh Goswamiએ શું આગાહી કરી છે આગામી 3 દિવસ માટે, આવો સાંભળીએ.
જે ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા 4-5 દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જે પ્રમાણે કમોસમી વરસાદના ઝાપટાઓ પડી રહ્યા છે અને એમાં પણ અનેક જગ્યાએ પવન સાથે અને ગાજવીજ સાથે પણ વરસાદો પડી રહ્યા છે. કેમ કે જે રીતે પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું, આ સાયક્લોનિક સર્ક્યુલેશન થોડું વધારે મજબૂત બની અને અત્યારે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે. ખાસ કરીને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે યુએસએ એટલે કે અપર એર સાયક્લોનિકના સ્વરૂપમાં ગુજરાત ઉપર સક્રિય છે. આની જે અસ્થિરતાઓ છે મિડ લેવલ એટલે કે 700 એચપીએ લેવલે ખૂબ મોટી અસ્થિરતાઓ છે અને આ અસ્થિરતાઓ છે ખૂબ ધીમી ગતિએ પસાર થઈ રહી છે. કેમ કે અત્યારે બંગાળની ખાડીની અંદર પણ એક એન્ટી સાયક્લોન છે અને એન્ટી સાયક્લોનનો ટ્રક છે એ ગુજરાત સુધી લંબાયેલો છે, જેને કારણે આ સિસ્ટમને ક્યાંય ને ક્યાંય ધક્કો મારી રહ્યું છે. એટલે આ સિસ્ટમની ગતિમાં ઘટાડો થયો છે, એટલે આ સિસ્ટમ ખૂબ ધીમી ગતિએ ચાલી રહી છે. આજે 6 મે 2025 છે, આજે આ ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. આજે વરસાદની અંદર તીવ્રતામાં વધારો પણ થશે. જેવી રીતે જોવા જઈએ તો 3, 4 અને 5 એમ 3 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જે તીવ્રતા સાથે વરસાદો પડ્યા હતા એ કરતા પણ હવે આવનારા 3 દિવસ છે એટલે કે 6, 7 અને 8 મે દરમિયાન જે વરસાદો પડવાના છે તેની તીવ્રતા વધારે રહેવાની છે. એમાં અડધાથી લઈને 2 ઇંચ સુધી અમુક વિસ્તારો એવા હશે કે જેમાં 2 થી લઈને 4 ઇંચ અથવા તો 4 ઇંચ કરતા પણ વધારે વરસાદો પડી શકે છે. ખાસ કરીને વરસાદની સૌથી વધારે તીવ્રતાની જે શક્યતાઓ છે તે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં એ તીવ્રતા વધારે જોવા મળશે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ થરાદ હોય, પાટણ, મહેસાણા હોય, આની અંદર આવનારા 3 દિવસ અતિ ભારે વરસાદો પડવાની શક્યતાઓ છે. કચ્છની અંદર પણ જે રાપર તાલુકો છે અથવા તો ભુજ, ભચાઉ અને ગાંધીધામ જેવા વિસ્તારો છે તેની અંદર તીવ્રતા વધારે જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ આ જ રીતે જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થશે એટલે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા અને જામનગર આટલા જિલ્લાઓ એવા છે કે તેમાં અતિ તીવ્રતા સાથે 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો છે એ સંભવ છે. અને આ જે વિસ્તારોમાં જે મેં આપને નામ જણાવ્યા સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના, તેમાં અતિ વરસાદો પડવાના છે. બાકી એ સિવાયના બીજા વિસ્તારો છે એમાં પણ વરસાદો તો સંભવ છે, એમાં હળવા ભારે ઝાપટાઓ છે એ નોંધાશે. જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા હોય, મહીસાગરના વિસ્તારો છે, અરવલ્લીના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાઓ નોંધાતા રહેશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, વિરમગામ, સાણંદ આ વિસ્તારોની અંદર પણ ભારે ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે ભાલ વિસ્તાર કહેવાય છે, ખંભાતનો અખાત લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. ભારે ઝાપટા કરતા ત્યાં વરસાદ સૌરાષ્ટ્રની સાથોસાથ ત્યાં અતિ તીવ્રતા સાથે વરસાદ પડે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદો જોવા મળશે, પણ દક્ષિણ ગુજરાતમાં થોડીક તીવ્રતા ઓછી હશે એટલે ત્યાં હળવા ભારે ઝાપટાઓ નોંધાશે. ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતના લગભગ જિલ્લાઓને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પ્રભાવિત કરી રહ્યું છે. વરસાદો પડશે અને ખાસ કરીને 6, 7 અને 8 આમ 3 દિવસ સુધી આની તીવ્રતા વધારે જોવા મળશે. એ પછીથી આપણે 9 અને 10 તારીખમાં હળવાશ જોવા મળશે. 9 અને 10 તારીખે વરસાદો ચોક્કસથી જોવા મળશે, પણ એકદમ છૂટાછવાયા સામાન્ય ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે ને એક સીમિત વિસ્તારોમાં હશે. એટલે ખાસ કરીને આવનારા 3 દિવસ તીવ્રતા સાથે સાર્વત્રિક માવઠું હશે. 9 અને 10 મેના રોજ સામાન્ય ઝાપટા હશે એ પછીથી આપણે આ સાયક્લોનિક સર્ક્યુલેશન Gujarat ઉપરથી પસાર થઈ જશે. પછી આપણે આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે જે માવઠા પડે છે તેમાંથી રાહત મળશે અને વાતાવરણ ફરીથી પાછું રાબેતા મુજબનું થશે. ખાસ અંતમાં એક નોંધ બીજી પણ લેવાની છે. ઘણા બધા મિત્રોને એવી ચિંતા હોય કે અત્યારે જે મે મહિનાની અંદર જે આ માવઠું પડ્યું છે જેને કારણે આવનારા ચોમાસા ઉપર આની કોઈ માઠી અસર પડશે કે કેમ, ત્યારે આપને જણાવી દઉં કે આ જે અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર જે એન્ટી સાયક્લોન છે અને એને કારણે જે ભેજો મળ્યા છે, એની સાથોસાથ જે ઊંચું તાપમાન હતું એને કારણે પાકિસ્તાન અને બલુચિસ્તાન ઉપર જે એન્ટી ક્લોકની દિશાઓમાં જે હવાઓ ફરતી હોય છે, એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું, એને કારણે આ માવઠું થયું છે. એટલે આની અસર છે એ આવનારા ચોમાસા ઉપર કોઈ પડવાની નથી, જેની પણ દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી.
Gujarat રાજ્યમાં 75%થી વધુ વિસ્તારમાં ભારેથી ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. પ્રતિ કલાકે 60થી 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. કચ્છ અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે અને મહેસાણા, પાટણ, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ અને નર્મદામાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. કચ્છ, ઉત્તર ગુજરાત, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ, નર્મદા, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં કરા સાથે વરસાદની શક્યતા છે. 7 મે રાજ્યના 75%થી વધુ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે. પ્રતિ કલાકે 70થી 80 કિલોમીટરના પવન વચ્ચે કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને સુરેન્દ્રનગરમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ, બાકીના વિસ્તારોમાં 60થી 70 કિલોમીટરનો પવન રહી શકે તેવી સંભાવના છે. સાથે સાથે આગળ વાત કરીએ તો જે 8 તારીખ છે કે જ્યાં રાજ્યના 75%થી વધુ વિસ્તારોમાં ભારે ગાજવીજની વરસાદની શક્યતા છે. પ્રતિ કલાકે 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. ક્યાં આગળ પવન ફૂંકાશે તો સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, બાકી વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વર્તાઈ રહી છે. આ સિસ્ટમના કારણે વરસાદની સ્થિતિ બની દક્ષિણ પાકિસ્તાન અને નજીકના દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર સમુદ્ર સપાટી 1.5 કિલોમીટરની ઊંચાઈ બનેલું upper air cyclonic circulation system ગુજરાતના દરિયાકાંઠે અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર 0.9 કિલોમીટરની ઊંચાઈએ એ બનેલું upper air cyclonic circulation system Marathwada અને પાડોશાના ઉત્તરીય ભાગો પર બનેલું upper air cyclonic circulation system જોવા મળી રહ્યું છે, જેના કારણે આ પવન ફૂંકાઈ રહ્યા છે. 6 મેની આગાહી પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરા નગર હવેલી, દમણમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે તેવી આગાહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં સામેલ છે. 6 મેથી 7 મે દરમિયાન પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની શક્યતા છે. એવી રીતે દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરા નગર હવેલી, દમણમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી આગાહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડશે, જેમાં જે જિલ્લાઓ છે રાજકોટ છે, અમરેલી છે, જુનાગઢ છે, ભાવનગર, મોરબી, દ્વારકા, બોટાદ, કચ્છ અને દીવમાં આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. હવામાન નિષ્ણાંત Paresh Goswamiની જે પ્રતિક્રિયા સાંભળી તેમાં પણ તેમણે કહ્યું છે કે 8 મે દરમિયાન પણ તમામ જિલ્લામાં વરસાદ પડી શકે છે તેવું હવામાન ખાતાના અહેવાલમાં જણાવ્યું છે. આ દરમિયાન પવનની ઝડપ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં કરા સાથે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત રાજકોટ, મોરબી અને કચ્છ જિલ્લામાં પણ અમુક વિસ્તારોમાં કરા પડી શકે છે. બુધવારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પવનની ઝડપ 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને ભારે ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. બુધવારે બનાસકાંઠા અને કચ્છ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સુરેન્દ્રનગરના દસાડા તાલુકામાં સોમવારે વાતાવરણમાં પલટો આવવાથી આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો અને વીજ પુરવઠો બંધ થયો હતો. ગાજવીજ અને પવન સાથે કમોસમી વરસાદ પડતા સુરેન્દ્રનગરમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાની શક્યતા છે. સોમવારે લીંબડીની આસપાસના ગામોમાં પણ ભારે વરસાદ થયો હતો અને કલાકો સુધી વીજળીનો પુરવઠો ખોરવાયો હતો. બનાસકાંઠાના ભાભર પંથકમાં વાતાવરણ બદલાયું, જેની સાથે વીજળી પડી હતી, જેમાં બે ભેંસના મોત થયા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટા અને ધોરાજી પંથકમાં પણ ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે ઉપલેટા શહેરના વૃક્ષો તૂટી ગયા હતા. ઘટનાઓ બની છે. ગોંડલ નજીક રીબડા અને વિછિયામાં પણ મધરાત્રિએ વરસાદ પડ્યો હતો અને રસ્તા પર પાણી વહેતા લાગ્યા હતા. સાણંદ અમદાવાદ મુખ્ય હાઈવે પર વાવાઝોડાના કારણે નુકસાન થયું છે અને પવનના કારણે હોર્ડિંગ્સ બોર્ડ પડી જવાથી ગીબપુરા પાસે હાઈવે બંધ કરવાની ફરજ પડી હતી. તમારે ત્યાં કેવો વરસાદ હતો અને ત્યાં કરા પડ્યા છે કે કેમ અને વાતાવરણ કેવું છે, કમેન્ટમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.